આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
ભાવનગરના શહેરી વિસ્તાર એવા કુંભારવાડામાં રહેણાંકી વિસ્તારમાં નીલગાય રોજ આવી ચડતા લોકોમાં આશ્ચર્ય ફેલાયું. નીલગાય ગાય કુળને મળતું પ્રાણી છે. ગામઠી ભાષામાં તેને રોજ પણ કહેવામાં આવે છે. ભાવનગર શહેરના કુંભારવાડા જેવી જેવા શહેરી વિસ્તારમાં આવેલ રોહિત મિલવાળા રહેણાંકી વિસ્તારમાં મોટાભાગે વગડામાં જંગલમાં રહેતી નીલગાય, જેને ગામઠી ભાષામાં રોજ પણ કહેવામાં આવે છે, આવી નીલગાયને રોજ ભાવનગર શહેરમાં ફરતા અન્ય રેઢિયાળ પશુ પાલતુ માફકની માફક ફરતું જોવા મળતા લોકોમાં આશ્ચર્ય ફેલાઈ જવા પામ્યું હતું. નીલગાય રોજ કુંભારપરા રોહિત મિલવાળા પરામાં આવી ચડતા મોટી સંખ્યામાં નાના બાળકો, યુવાનો, મહિલાઓ નીલગાય રોજને જોવા આવી પહોંચ્યા હતા. નીલગાય રોજ પણ મહિલા, પુરુષ, બાળકોનું હેવાયેલું હોય તેમના હાથમાંથી રોટલી સહિતનો ખોરાક ખાઈ રહ્યું હતું. સામાન્ય સામાન્યત નીલગાય રોજ લોકોથી દૂર વનવગડામાં વિચરતું, જંગલમાં વિચરતો જીવ છે, પરંતુ રોહિલ રોહિત મિલ વિસ્તારમાં નિર્ભીકપણે લોકો વચ્ચે વિચરતું હોવાથી લોકો આશ્ચર્યમાં પડી ગયા હતા.